સત્ય સ્વરાજ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. નવયુગ વિદ્યાલય જંબુસરમાં ત્રણસો આઠમો નિઃશુલ્ક મેગા નેત્ર યજ્ઞ યોજાયો. જંબુસર વિદ્યાલયના આચાર્ય સતત સેવાકીય કાર્યોમાં પ્રયત્નશીલ રહે છે. નવયુગ વિદ્યાલય ખાતે છેલ્લા અગિયાર વર્ષથી અવિરત મફત આંખોનો કેમ્પ યોજાય છે, જે અંતર્ગત આજરોજ શંકરા આઈ હોસ્પિટલ અને રોટરી ક્લબ નર્મદા નગરીના સૌજન્યથી ત્રણસો આઠમો મફત નેત્ર યજ્ઞ યોજાયો, જેમાં મોતિયા, વેલ, ઝામર સહિતના આંખના દર્દીઓનું નિષ્ણાંત ડોક્ટરો દ્વારા નિદાન કરી મોતિયાના ઓપરેશનની જરૂરિયાતવાળા દર્દીઓને મુગલ હોસ્પિટલ ખાતે મફત લઈ જઈ આંખોનું ઓપરેશન કરી નેત્રમણી મૂકી આપવામાં આવશે. સદર કેમ્પમાં મોટી સંખ્યામાં દર્દીઓએ લાભ લીધો હતો.
સમાચારોની ઝડપી અપડેટ માટે હમણાં જ સત્ય સ્વરાજ ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.